ગોપાલભા, તમે શું કર્યું પેલું ભજનો ક્યાં હતા એ?
આપણે કરી જ છે ને યાર ભજનોનું.
આ તો ઊંઘણ ગોપાલ છે આ તો.
એટલે પણ હું તો ઊંઘો યાર, પણ તમે તો ભજન ગાવો કે.
ઊંઘણ તો છે. અલે એમ નહીં, પણ તમે કહેતા હતા ભજન, પણ એક ભજનમાં તો યાર મજા નહીં આવે.
આ તો હુઈ જાય પા વરાગી તો.
ચમ ના આવે યાર?
મંડળીનું આયોજન કરવું તો આમ થોડું આમ આમ ફૂંદડીઓ મારવા થયો આમ.
કુંડળી મારા મારે એવું.
અરે કુંડળી મારી લેવાની મો.
મંડળી હોય તો મજા આવે, તો આમ થોડું ઉલાડ્યું ગોત ને એક નાચવાની મજા આવે.
નાચવાની મજા આવે જોરું. એ જ ને.
અરે મંડળી રાખી એટલે હેડો.
એ તો ભક્તા બધા આવી ગયા છે.
હવે આવી ગયા છે કે આપડે
ભગત તો આપણા ઘેર ઘેર ભગત છે.
ઘેર ઘેર
બહાર ના બોલાય, બહાર ના આવી ગયા.
તો મજા આવી હતા. જો આમ તો આપણા હાથે ને આઠેમ ને આવે ને અમે આજ રોધણ સટ તો ઘેર પેલું બધું જમવાનું બધું બનાવતા હોય, એ બનાવી બનાવીને હવે આપણે પાલ્યા છીએ, પાલીને હવે આપણે જઈએ ત્યો અને ફુંદડીઓ મારીએ.
આજ તો જોર મજા આવશે. હું રાખવું પડે
હવે લે હેડો, કશો વાંધો નહીં.
જો હવે અમે શ્રાવણ મહિનામાં આ તહેવારોમાં કોક તો કરવું પડે કે એક દાડો મંડળી રાત છે ને એક દાડો ભજન રાત છે ને એક દાડો
ના ના, કરવું પડે.
ઓહો, બે દાડા તો રજા જ
વળી કોક બીજું રાત છે ને એવું.
હા, કશો વાંધો નહીં આપડે.
છે આપડે.
તો આપણે બધા છોકરાને બોકરાને બધા રજા હોય એક મજા
રજા એટલે આવું જ કરવાનું આપડે.
હા,
આવી જાય.
રજાઓ જ છે આપડે.
આપણે બે ત્રણ દાડા કરવું આજ કરવું કે આપડે.
એ જ ને.
હા, ત્યાં હળો ત્યાં જઈએ તે થોડું કૂદી
લે હેડો હેડો.
તમે ઊંઘી ના જતા હો ઊંઘી ના જતા.
નાખીએ. પણ તમે યાર જો આ રીએ પેલા એક વાત ઊંઘી ના જતા,
હા હા, કશો વાંધો નહીં, લેડો.
કે તમે તો ઊંઘણ ગોપાલ છો પા.
કારણ કે તમે અમે ઊંઘણો હમણાં મન કહેવા તો બેઠે બેઠે ઊંઘતા હતા ને,
કશો વાંધો નહીં, હેડો હેડો હેડો. એ તો એવું હોય યાર, સાચા પાચા હોય.
પણ ઈકણ ના ઊંઘતા, નકર પછી જતા રહું અમે તો.
હા, નહીં ઊંઘે, હેડો. હા હા, લેડો, નહીં ઊંઘે, લેડો.
લે હળો તાણ આજ તો.
નક્કી ને?
ગણેશને જમરીએ સમરે જાવજો વાલા ગણેશને જમરીએ સમરે જાવજો વાલા ગણેશને જમરીએ વાલા ગણેશને જમરીએ ગૌરે નંદ ગણેશને જમરીએ સમરે જાવજો વાલા ગણેશને જમરીએ હાથ મતા ચંદ્રદેવને જમરીએ હાથ મતા ચંદ્રદેવને જમરીએ નવલખ તારા એની પાજ વાલા ગણેશને જમરીએ નવલખ તારા એની પાજ વાલા ગણેશને જમરીએ ગોકુર કાનને જમરીએ ગોકુળ મોકન ને જમરીએ. દોડજો ગોપીઓ એની પાસ વાલા ગણેશ ને જમરીએ. જો ગોપીઓ ગૌરે નંદ ગણેશ ને જમરીએ. ગૌરે નંદ ગણેશ ને જમરીએ. સમરે જાવ યુગ હોય વાલા ગણેશ ને જમરીએ. આ પાતાર મજ નાગને જમરીએ. પાતાર મજ નાગને જમરીએ. 900 નાગણીઓ એની પાજ વાલા ગણેશ ને જમરીએ. ગૌરે નંદ ગણેશ ને જમરીએ. સમરે જાવ જોગ હોય વાલા ગણેશ ને જમરીએ. ભાઈ ભાઈ પર બોજારો હે મેરો ભરાય બોજારો રાનો જ્વામા મેરો ભરાય બોજારો. ઓદરો આવે રમ તારા પારણે, ઓદરો આવે રમ તારા પારણે. ઓદરો ને ઓજો રાનો જામા મેરો ભરાય બોજારો. ઓદરો ને ઓજો રાનો જામા મેરો ભરાય બોજારો. ભાઈ ભાઈ મેરો ભરાય બોજારો રાનો જમે બોજારો.
ભાઈ ભાઈ, આ મેરો ભરાય બજારો રાનો જમા, મેરો ભરાય બજારો. આ મેરો ભરાય બજારો રાનો જમા, મેરો ભરાય બજારો. આ દુખિયા રમા તારા પારણે, દુખિયા રમા તારા પારણે. એ દુખિયો ને દુઃખ મટાડો રાનો જમા, મેરો ભરાય બજારો.
એ ઊંઘવું તો હોય ઊંઘવા આવ્યો? આવું બધા ભજન કરા બોલાયા તું ઊંઘ ઊંઘ કરો.
ઓ દુખિયો ને દુઃખ મટાડો રાનો જમા, મેરો ભરાય બજારો. મેરો ભરાય બજારો રાનો જમા, મેરો ભરાય બજારો. મેરો ભરાય બજારો રાનો જમા, મેરો ભરાય બજારો. ઓ ગોડિયો રમા તારા પારણે, એ ગોડિયો રમા તારા પારણે. એ ગોડિયો કોડ મટારો રણો જમા, મેરો ભરાય બજારો. ઓ ગોડિયો કોડ મટારો રણો જમા, મેરો ભરાય બજારો.
અરે તમે શું કરા બોલાયા બધાને? તમે તો આ બધા હોય કે ગાવાનું ચાલુ અને તમે ઘડી ઘડી ના કરો બોલા માંડો.
અરે યાર, ઊંઘ આવે, શું કરું યાર?
અરે ઓમે તમે ઊંઘણ તો ઊંઘણ ના મોટો જ ના, તમે રોજ તમારી ટેવ જ છે.
હા, ઊંઘ આવે યાર જબરજસ્ત.
હમણાં હોદના મારી કે કહેવા આવ્યા હતા કે બેઠે બેઠે હુઈ ગયા હતા.
તો રહેવાનું ઊંઘ આવે એટલે યાર.
શું રહેવાનું? આ બધા જોવું, આ કેટલા માણસો આયા બધા, કેવું બધા
એ ભેગા જ કરે.
તમે છો ને યાર.
ફુંદડીઓ મારે એક અમે તો છીએ, અમે તો રવાના જ છીએ, પણ તમારે ભાઈ ઊંચ ઊંચ કરવાનું.
તાન તમે આ ઊંઘ આ મન તો યાર.
હા, આઈ હું તમે આ ભલા માણસ તમે બેહો ને આ ફુંદડીઓ મારો.
હા,
જોજે આ પેલા આ પેલા ચેવા ફુંદડીઓ મારે.
હાલ તો ફુંદરી મારી યાર, ફુંદરીઓ મારી જ છે, કાપી છે ના મારતા હમણાં.
મારે ફુંદડી મારવા જવાનું મન થાય, પણ તમે હું ઊંઘો છે મને પછી મને ઊંઘ ચડવા માંડે. શું કરે તમે? ઊંચ ઊંચ કરો બીજો ને પછી આળસ આવે.
હા લેડો ને ઊંઘું લેડો.
હા હળો ચાલુ કરો, હળો તાણ ભાઈ.
મેરો પરે બોજારો રાનો જામા મેરો પરે બોજારો. ઓ લુલિયો આવે રો માતારા પારણે, લુલિયો આવે રો માતારા પારણે. એ લુલિયો ને હાથ પગલો રાનો જામા મેરો પરે બોજારો. લો લુલિયો ને હાથ પગલો રાનો જામા મેરો પરે બોજારો. ભાઈ ભાઈ
અલ્યા ઉઠો કે હોય ફુંદડી મારવા આવે તમે ઊંઘી ગયા હું?
અલ્યા ઊંઘવા જો કે યાર.
અલ્યા ઊંઘ્યા, ઉઠો ઉઠો ઉઠો. આમ ઉઠવા ગયું. આ ઊંઘણ તે ઊંઘણ જ રે આવું.
તમે દાતણિયા ડોરતા જાજો રે ગુરુ ગણપતિ, નમો નારાયણ ના ચેલા રોમા પીર મારા મતાતા.
ગુરુ ગણપતિ નમો નારાયણ ના ચેલા રોમા પીર રમતા હતા. આ તો બાતી કુંડિયો જરને ભરાવો ગુરુ ગણપતિ. આ તો બાતી કુંડિયો જરને ભરાવો ગુરુ ગણપતિ.
એમ ઘડી ઘડી હેને હુઈ જાય.
તમે જીના જલતા જાજો રે ગુરુ ગણપતિ નમો નારાયણ ના ચેલા રોમા પીર રમતા હતા.
ઘડી ઘડી આવી ઊંઘી જાય, બધા મહેમાનો બોલાયા છે અને પછી તમે ઊંઘી જો.
મહેમાનો તો ગયા જાય, ભક્તો તો બધા.
એક ભક્તો ગાય છે અને તમારે ઊંઘવાનું?
આપો તો ઊંઘવાનું જ નતા.
ઘડી ઘડી ઊંઘી જો, કોઈ શરમ આવે, શરમ આવે.
ના યાર, ઊંઘ આવે, શું કરું કયો?
આયા ઊંઘ, આ ઊંઘતા ના પણ મને ઊંઘ આવશે.
હા, ને ઊંઘ અડજો.
હોવ.
બધું જઈ આવો, ઊંઘ આવે.